નેત્રંગ પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. વૃક્ષ ધરાશાયી થતા નેત્રંગનો પોલીસના જવાનો દ્વારા કટિંગ કરી રોડ ખુલ્લો કરાયો હતો. નેત્રંગ પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. વૃક્ષ ધરાશાયી થતા નેત્રંગ પોલીસના જવાનો દ્વારા કટિંગ કરી રોડ ખુલ્લો કરાયો હતો. નેત્રંગ પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. વૃક્ષ ધરાશાયી થતા નેત્રંગ પોલીસના જવાનો દ્વારા કટિંગ કરી રોડ ખુલ્લો કરાયો હતો. માહિતી અનુસાર નેત્રંગ પોલીસ સ્ટેશનના પોલીસ અ, કર્મીઓ નેત્રંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નેત્રંગ અંકલેશ્વરને જોડતા માર્ગ પર ચીખલોટા ગામના પાટિયા પાસે એક ઘટાદાર વૃક્ષ રોડની વચ્ચે પવનના કારણે ધરાશાયી થયું હતું. તેને જોતા જ નેત્રંગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેશ વસાવા અને ચંપક વસાવા દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને ઝાડ કાપીને સાઈડમાં કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, નેત્રંગ.
એટલે કરી દીધું. એમાં પાછું લો તમે કાપો.
જોજે, કુવાડી ના વાગે. આટલેથી કાપી.